સમગ્ર પારડી દેશભક્તિના રંગમાં રંગાયું. ઠેર ઠેર 75માં પ્રજાસત્તાક દિનની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી. પારડી નગરપાલિકા, બિરસા મુંડા સર્કલ, ભાજપ કાર્યાલય, રામચોક, અભિનવ પાર્ક અને સરસ્વતી શિશુ મંદિર સહિતના સ્થળોએ મહાનુભાવોના હસ્તે થયું ધ્વજવંદન. 26મી જાન્યુઆરી 2024 એટલે ભારત વર્ષનો 75મો પ્રજાસત્તાક દિન. 1950ના 26 જાન્યુઆરીના રોજ અમલમાં આવેલા બંધારણને લઈ ખરેખર એ દિવસથી ભારત વર્ષને આઝાદી મળી એમ કહેવાય. આજ બંધારણ અને આઝાદીને લઈ પોતાની રીતે પોતે નિર્ણય કરવામાં આઝાદ ભારતે અનેક શોધખોળો તથા અભ્યાસ ક્ષેત્રે, સંરક્ષણ ક્ષેત્રે, ઔદ્યોગિક ક્ષેત્રે જેવા અનેક ક્ષેત્રે હરણફાળ ભરી આપણા દેશ ભારતને વિશ્વના ટોચના ફલક પર બેસાડ્યા છે. પારડીમાં આજે સવારથી જ 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી શરૂ થઈ ગઈ હતી, જેમાં સૌપ્રથમ પારડી નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર ભૂપેન્દ્ર બી ભાવસાર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. દરેક વર્ષની જેમ પારડીની તમામ પ્રબુદ્ધ નાગરિકો, મહાનુભાવો, નગરપાલિકા માજી પ્રમુખ અને ઉપપ્રમુખો સહિત સદસ્યો, ડોક્ટરો વગેરે પારડી નગરપાલિકા ખાતે ભેગા થઈ એક સાથે તિરંગાને સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ પારડી નગરપાલિકાના ચીફ ઓફિસર પારડીના વિવિધ વિકાસના કામોની ઝાંખી ઉપસ્થિત સૌની હાજરીમાં આપી મહેમાનોનું સ્વાગત તથા સાંસ્કૃતિક કાર્યક્રમનો પણ આયોજન કરવામાં આવ્યું હતું. એવી જ રીતે પારડી જૂના બસ સ્ટેન્ડ બિરસા મુંડા સર્કલમાં પારડી ધ્વજ સમિતિ દ્વારા પારડીના વેપારી મંડળના પ્રમુખ ભરતભાઈ વોરાના હસ્તે ધ્વજવંદન કરાવી દર વર્ષે અલગ અલગ મહાનુભાવોને હસ્તે ધ્વજવંદન કરાવવાનો સિલસિલો ચાલુ રાખવામાં આવ્યો હતો. બિરસા મુંડા સર્કલ નજીક આપણને કોમી એકતાના પણ દર્શન થવા જતા જોવા મળ્યા હતા. અહીં ખૂબ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઉપસ્થિત રહી ધ્વજવંદન કર્યું હતું. પારડી શહેર ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં ભાજપ કાર્યાલય ખાતે ભાજપ શહેર યુવા મોરચા ઉપપ્રમુખ શહીદ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ભાજપ હંમેશા પોતાના યુવા કાર્યકર્તાઓને ગાડીનું એન્જિન સમજી દરેક કાર્યમાં આગળ ધરતી હોય છે. આ પરંપરા ભાજપ કાર્યાલયે નિભાવી રાખી છે. અહીં ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત જૂના અને વડીલ કાર્યકર્તાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પારડી રામચોક ખાતે પૂર્વ આર્મીમેન અને ભાસ્કર જ્યોતિ સ્કૂલના પ્રિન્સિપાલ એવા ડોક્ટર પ્રખર ભારદ્વાજના હસ્તે, સરસ્વતી શિશુ મંદિર ખાતે ઉષાબેન સંજીવ નાયર, સ્વતંત્ર ડિરેક્ટર પાવર ફાઇનાન્સ કોર્પોરેશન સેલવાસના હસ્તે તથા અભિનવ પાર્કમાં ડોક્ટર તપન દેસાઈના હસ્તે ધ્વજવંદન કરાવી સમગ્ર નગરમાં ખૂબ ઉલ્લાસથી પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. અહીં ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય સંઘ દ્વારા પણ નગરમાં દરેક વસ્તુઓમાં જય ભારત માતા પૂજન પણ કરવામાં આવ્યું હતું.
Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ आशीष मांगे।
ગાયે તવ જય ગાથા, જન ગણ મંગલદાયક.
છે. ભારતીય જનતા પાર્ટીમાં એવી પરંપરા રહી છે કે યુવા મોરચાને હંમેશા આપણે
ભારત માતા કી, ભારત માતા કી.
આપણી વચ્ચે મિત્રો, આપણી વચ્ચે.